જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો અને બહુ ખુશ હશો આપણે એવી આશા રાખીએ. અને અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે જઈએ છીએ આજે માતાજીના દર્શન કરવા અંબાજી. તો હાલ રસ્તામાં જ પહોંચ્યા છીએ. બે વાગે બે વાગ્યા પછી ઘરે નીકળ્યા છીએ. હવે ચારે પહોંચીએ તો કંઈ ખબર નહીં. વાઘુબા ઊંઘી જાય અને અમારે સીધો ઊંઘી જશે. અને ગાડી જાય રાગ રાગ. તો તમે તો તમે એન્ડ ટાઈમ સુધી બન્યા રહેજો મારા વ્લોગમાં. મા અંબાજી માના દર્શન કરજો વ્લોગથી, બરાબર? વ્લોગ દ્વારા દર્શન કરી લેજો જે ના આવેલા હોય તે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આટલે પહોંચી ગયા છીએ ને જુઓ પહાડ, એ પહાડી ઇલાકો આવી ગયો છે અહીંયા આગળ. મસ્ત મજાના પહાડો દેખાય અહીંયા આગળ. ફોનમાં તો થોડા
પાછળ પેલા જ જોયા એમ રહી.
મિત્રો સ્કેમ થઈ ગયો.
ગાડી તું ચાલુ કઈ બોલતી નહીં લાગતા, બોલે ના તમે.
મેં કીધું ફોન ચાલુ હે ને ફોન ચાલુ હે મિત્ર ને એમને એમ જો એક મસ્ત મંદિર બતાવજો ઉપર.
એમને તમે પેલા બોલે તો બોલતા હતા બધા.
મને ખબર નહીં, હું તો જોયું જ નહીં કે ફોન ચાલુ છે મિત્રો.
અને હું એ હું પેલું નેચર પેલા આવ્યું હતું ને.
જો મિત્રો, આ પહાડ હે ને ટોચ ઉપર એક મને મંદિર જેવું દેખાય છે જો.
હા,
એ
પછી ચાલુ હું નેચર પણ એ જોયા એમ રહી.
જો પહાડ.
ઝાડ હતો પેલો.
હા, તો મિત્રો આ પહાડ હે ને એની ટોચ ઉપર એક મંદિર જેવું દેખાય છે જો.
ના, એમ બોલી જો.
હા, તો જો અનિલભાઈ, તમે તો જબર કટ મારો.
તારંગાના પથ્થર.
જો પેલો પહાડ જતો ને મિત્રો, મસ્ત મજાનો હતો. હું ચાંદ બોલતી હતી પણ કેમેરો ચાલુ કર્યો જ નતો. મેં તો કેમેરો ચાલુ હે પણ કેમેરો ચાલુ જ નતો. તો મસ્ત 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 મજાનું વાતાવરણ થઈ ગયું હે અહીંયા આગળ.
અહીંયા જો બતાવ, ઉપર જો, ઉપર દેખાય.
જોઈને મંદિર બતાવીને મંદિર. હા, અરે મંદિર આમાં દેખાય ને ફોનમાં. એ મેં ઝૂમ કર્યો ફોન, જો એ હાઈરું મંદિર મિત્રો. એક તો પેલો પહાડ જો.
એમને મેં આખો જશે મેં
ચલો તારંગા ટેમ્પલ આવી ગયું.
ટેમ્પલ.
તારંગાના.
અમાર શિબિર આવે ને એટલે રીનાબેન આમાં આખા આમાં થઈને જવાનું.
જો મિત્રો, આ મંદિર છે એવું.
હેડ તું હો, અમે રસ્તા કાઢ્યા ને આખું તારંગા આમાં આના ઉપર થઈને લઈ
ઓહો, એવું સરસ મજાનો પહાડ છે નાનો એવો.
શિબિરમાં બે દિવસ રહેવાનું.
એક અહીંયા છે ને એક અહીંયા છે. જો તમને હું નજીકથી ઝૂમ કરીને બતાવું, લાગે છે ને જોરદાર એકદમ મસ્ત. તો વાઘુબા ફરવા લઈ જવા છે ત્યાં અમે તૈયાર થઈ ગયા હતા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ તિરસુલિયા ઢાર ઉપર. અને આ જુઓ તિરસુલિયા ઢાર છે આર્યો. અને આપણે અંબાજી પહોંચવા છે અહીંયા. જો આ તિરસુલિયા ઢાર છે. સાત આઠ મિનિટ કિલોમીટર આવીશ હવે અહીંયાથી તો.
બાર કિલો.
હા, બસ એટલું જ રહ્યું છે. અને વાઘુબા ઊંઘ લઈને ઉઠી ગયા છે જુઓ. ભાઈ તો ચલો ત્યાં જઈને આપણે દર્શન કરીશું માતાજીના. મિત્રો, અમે આવી ગયા છીએ અંબાજી. તો વાઘુભા જાય છે જો. મને સારું એલર્જી થઈ જશે અહીંયા આગળ, જો લાલ લાલ ચોડ થઈ જશે બધું. એ કિંજલ, તો ઉભા રહો. મિત્રો, અમે દર્શન કરી લીધા. જો વાઘુભાના ફ્રેન્ડ્સ અહીંયા આગળ બધા. અહીંયા આગળ ફોન જમા કરાવી દીધા હતા અમે અને અમે ફોન આપ્યા છે. અંદર દર્શન કરવા જવા દીધા હતા, પણ આપણે અંદર જવા નતા દીધા ફોન લઈને, એટલા માટે અહીંયા આગળ આપણે બહારથી નમક ફોટાને ઉપાડશું. કિંજલ, મારી ટુકડી. તો મિત્રો, અહીંયા આગળ આપણે વાઘુભાના ફ્રેન્ડ ફોલો આવી ગયા છે. જો બધા ફોટો પડાવે.
પ્રસાદી હાથમાં તૂટી જાય, ગાડી મૂકી દે પછી તે
તો જો ખાલી
હેડવાનું તારે. હવે ચપ્પલ લઈ આલું તને.
આ જો વાઘુભા ફોન અંદર લઈને જવા દેતા નહીં એટલા માટે. તો મિત્રો, અમે ઘોડા આ હાથી લીધા છે અહીંયાથી, જો સીધા. મિત્રો, આજુ બીજું રમણકું લીધું છે સીધા આપડે બીજું.
આ લઈ આલી બોલો. આ રમકડો છોકરો ને રમકડો લઈ આલ્યો ને.
અને આ જો હો એને લઈ આલે બધું. અને અમે પાણીપુરી ખાઈએ છીએ અમે,
લઈ આપી.
ઠંડી હકે બનાવો. તારો કોણ છે?
ઠંડી ઠંડી અમાર તો
ઠંડી જ ચાલશે મારે. શું કહેતો કયો?
તીખી
તમારે બરોબર
મસ્ત. એક જ પાણી ખાટું જ રાખજો. ઓકે, ત્યાં ગામના હો?
અંબાજી.
અંબાજીના છો?
એ તો યુપી
મસ્ત.
અહીંયાનો જન્મ છે એમ એમપી ના.
અમે અમે યુપી બિહારી.
સીધા જોજો,
એમપી ના અહીંયા.
જોરદાર પાણીપુરી બનાવી છે તમને માર ખાવાની છે.
આમાં નહીં ખાવાની કઈ સીધાનું તો જે
મસ્ત મજાની પૂરી. હા,
કોઈ બી નાખવું તો નાખી દેશો.
કેવી છે પકોડી?
હમ
તીખી બનાવી મારતો. હા, તીખી છે. હા,
તીખી છે તમે કહો. આ તો મીડિયમ રાખ.
જોઈ લો, તીખી લાગે.
અમે પાણીપુરી ખાવામાં વ્યસ્ત છીએ, છોકરા રમવા અમારા.
માં તો તીખી કરો. मेरा तो करना ही पड़े, मैं तो तीखी खाता हूँ.
એક મને બહુ મસ્ત લાગી છે પાણીપુરી
મજા મજા બેન. હા, કેવું ચાલો કહો?
તીખી. સાંભળ્યું? આ પાણીપુરી તીખી લઈ લો.
આરામ ને?
તો પકોડી ખાવી?
એ ભલે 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 ભલે, જય
પકોડી ખાવી છે?
વાઘુભા આ બાજુ જોજો, શૈલેષ આ બાજુ જોજો. હમ તો અમે પાણીપુરી ખાવાની મારી કેમ બનાવી નહીં હજુ. તો મિત્રો જય અંબે. આપણે દર્શન કરીને રિટર્ન વળી ગયા છીએ ઘરે પાછા જવા માટે. અને ઠંડી પણ શરૂ થઈ ગઈ છે અત્યારે પાછી જુઓ. અને અમે પાછા રિટર્ન પણ વળી ગયા છે, ઘરે જઈએ છીએ. બે કલાક થશે જતા જતા.
રેડી?
સોરી મિત્રો, આપણે દર્શન તમને એટલા માટે નતા કરાય કે અંદર ફોન લઈને જવા દેતા નતા, એટલા માટે આપણે ફોન જમા કરાવી દીધો હતો એના માટે.
સંજયજી આગળ ગાડી તમારે મારા મારા તો મારા કામ કે આપણે હા જો તો કે ગરમ લાય થઈ ગયો ને આખો બંગાળો.
તો ઢળતો સૂરજ જો મિત્રો કેવો મસ્ત લાગે. અને આ સો આપણે અંબાજી.